તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો. તો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. ભાઈ થઈ જશે ચાર અને જવાનું છે મામાના ઘરે. કઈ બાજુ જવાનું છે આયુષ? હે, એટલે લાઇટ વાળા લાગે હું. હા હો ભાઈ, લાઇટ વાળા જોડા છે. કઈ બાજુ જવાનું છે તારે? હે, કઈ બાજુ જવાનું છે?
હાલો બગદાણા જઈશું હવે આપણે, બેસી જાવ ગાડીમાં.
જો રુચિતાબેન અમારા ટાટા કહે છે. ટાટા કહે છે બેટા? ટાટા કહે છે? જો જો, ટાટા કે તો ટાટા. ભાઈને કહી દે ટાટા. તો ભાઈ સાવી લઈને આવી જશે. તો હવે અમે લઈ આવીએ આડા અને પછી જવા દઈએ આયુષભાઈના મામાના ઘરે. આયુષભાઈ જો ઓલો પણ ગાડીમાં બેઠા બેઠા ફાંકા મારે છે. ફાઇનલી અમે આડા લઈને આવ્યા છે. જો આયુષભાઈ પાસે છે. આયુષ દેખાય તો? હા, જા લઈને આવ્યા છે. કા આડા લઈને આવ્યા? હે આયુષ, આડા લઈને આવ્યા? તો ફાઇનલી આડા લઈને આવ્યા છે અને હવે આરડા દેવા જવાના છે. તો જો આયુષ ચાર થાય છે. તે તારા જ નથી તો ત્યાર થઈ જશે. ચશ્મા બશ્મા લગાવી. શામાં જવાનું છે? ગાડીમાં જવાનું છે એમ? તો શું દેવા જવાનું છે? હાર દેવા. હાર દેવા જવાનું છે ભાઈ, એવું છે. તો આયુષભાઈ કે હાર દેવા જવાનું છે, એવું છે ભાઈ. I am Shivaji Rao the boss. अपन स्टाइल है ભાઈ. મામાને ઘેર જવાનું છે. હા, ગાડીએ ટીંગાડી દેતો. તો એ તૈયાર થઈ ગયો છે હારડા દેવા. ને અમારા ગામડામાં એવું હોય ભાઈ, હારડા દેવા જવાનું હોય ઉતાહણીના, તો હારડા તો અમે લઈ આવ્યા છે ફાઇનલી. અને હવે આ બધા તૈયાર થાય છે, તો તૈયાર થઈ જાય એટલે અમે નીકળશું. ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છીએ બધા અને હવે હારડા અમે દઈ આવી.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આયુષના મામાની ઘેરે. આયુષ જોઈ છે ગાડી ઉપર વળ ખાય છે. ઉતર તો ખરો હવે. પોગી ગયો તું? એ ભાઈ, પોગી ગયો તું? તો ઘેરે તો આ બધી એની વાડી છે. આયુષભાઈ તો જો રમવા ભાગી જાય છે. હવે રમવા વ્યો જશો ને તો એ બધે રમવા મળ્યો. તો આયુષભાઈ બોર ખાય છે. હાલો બધા બોર ખાઓ. તો એ આયુષ જો એ એકલો એકલો બોર ખાય છે અને રમવા વી ગયો છે. એની વાહે મારે જવું પડે છે. જો એવું છે એનું.
પપ્પા, હેલો તો ઓલો આવ્યો, અમે જો તો હેલો ઓલો અમે જો તો.
હું આંબુ?
અમે જો તો આખો અમે જો આખી.
આને શું કહેવાય?
કમોરિયા.
મોળિયા એ ખાવાના આવે?
હા.
કપડાં બગડશે તો? એવું છે. ઘડીક એને બોર ખાવા, ઘડીક એને કમોળિયા ખાવા, ઘડીક એને કાચરા ખાવા, એવું અલગ અલગ વસ્તુ બધી એને ખાવા જોઈએ. અહીંયા આવે એટલે બધી ખા. હાલો બધા મિત્રો ચા પીવા. ચા આવી ગઈ છે ને મહેમાન ગતિ હવે કરી નાખીએ આપણે. ચા પી લઈ. તમે બધા આવી જાઓ ચા પીવા. આપને એમ થાય કે ભાઈ વાડીએ રહેતા હોય તો શું સુવિધા હોય, પણ જો વાડીએ રહેતા હોય તો મસાજ કરવાનું મશીન છે. જો કામે કાજેલી આવ્યો હોય ને થાક્યા હોય તો મસાજ કરી નાખવાની, ને હવાર થાય તો આ પાછા તાજા માજા થઈને આ પાછા કામે વ્યા જાય. રમવાની મજા આવી ગઈ છે. જો ઊંધા ને સીતા ને ચશ્મા ચડાવ્યા જ કરે છે હવે. કા આયુષ, રમવાની મજા આવી ગઈ ને તને? હે, હવે એને ઘેર જવાનું નામ નથી લેતો. રમવાની એને મજા આવી ગઈ છે એને મામાના ઘરે. તો હવે એને મામાના ઘરે જ મૂકીને આપણે વિયો જવાનું છે. જો હવે દોડ્યા જ કરશે. અને વાડીની કાંઈક મોજ જ અલગ છે. વાડીએ આપણે એમ થાય વાડીએ આવડા લોકો રહે પણ હુલાવ રહેતા છે, તો પણ વાડીની રહેવાની મોજ જ અલગ છે. કે અહીંયા તમે વાડીએ આવો તો તમને એ ટાઢો ટાઢો પવન આવ્યા કરે અને આમ કંઈક મજા જ આવે. તો હાલો હવે શેતુડા ખાવા. તો અમે જઈએ છીએ શેતુડા ખાવા વાડીએ. હા ભાઈ, આયુષભાઈ લઈ જાય છે શેતુડા ખાવા. ક્યાંથી હાલવાનું છે ને શું છે ને એ બધી તપાસ કરી આવ્યો છે.
જઈ આગળ આગળ જાય છે. ક્યાંથી હાલો ને? અમે આવ્યા છીએ શેતુડા ખાવા. આયુષભાઈ અમને લાવ્યા છે. અને આ બધા છોકરા શેતુડા ખાય છે. અમારા આયુષભાઈ ખાય છે. આ રુદ્ર છે. રુદ્ર, તાર શેતુડા ખાવા? હે?
અલે.
અમારા આયુષ શેતુડા મળ્યો છે તોડવા હવે. જો, અહીંયા રુદ્ર શેતુડા ખાય છે, અહીંયા આયુષ શેતુડા ખાય છે. તને મળ્યા શેતુડા કે? હા, શેતુડા ખાય છે આયુષ. જો, એના મામાની વાડી આવીને સીધો શેતુડા ખાવા કે હાલો પપ્પા, તમને દેખાડું કે અહીંથી વી આવો ને અહીંથી વી આવો ને. શેતુડા પણ આવ્યા એટલે હો. હા, રાગ શેતુડા જ છે બધા જો. તો વાડીની કંઈક આવી મસ્ત છે ભાઈ, કેવી ગ્રીનરી છે જુઓ તમે, તમને રહેવાની મજા જ આવે કરે તમને. જો આયુષ જાય છે હવે ઘર બાજુ. અને આ રીતનું છે વાડીએ બધું કેળ છે અને આ બધી કેળ છે, આ ગુલાબનું ઝાડ છે, આવો બધો બગીચો છે. જો, આ કેળાની લૂમ આવી ગઈ છે. જો, આ બધો બગીચો છે. અહીંયા પણ કેળાની લૂમ જ છે, પણ તડકાના હિસાબે એને ઢાંકેલી છે. જો. આ બધી કેળ છે. વાડીનું છે ને આખું વાતાવરણ જ અલગ હોય. જો, આ આંબો છે અને કેળ છે. તો કેરી આવી ગઈ છે. જો, આ મોટી મોટી કેરી થઈ ગઈ. અમુકમાં નાની કેરી છે ને અમુકમાં મોટી મોટી કેરી થઈ ગઈ છે. જો, આ બધી મોટી મોટી કેરી થઈ ગઈ છે. ઠેઠ સુધી હમણાં ઝાડવા છે. વાડીઓમાં આમ લહેર જ આવે. હમણાં આમ ટાઢા સિંહ હોય ને તો મજા જ આવ્યા કરે. આપને એમ થાય ભૂખ્યું ને તરસ્યું હુઈ રહેવું છે, એવું વાડીએ લહેરખા આવે. એટલે તો બધા વાડીમાં મકાન કરીને વાડીએ રહે છે. આને કેરી કહેવાય શેના દેશી આંબા જેવી, પણ હકીકતમાં એ કલમ છે. તમે જો, કેરી આવીને લસકા લૂમ, આને નામ કલમ કહેવાય. જોઈ લે, વાડીની રોનક જ કંઈક અલગ હોય. જો, બગલાને પણ રહેવાની મજા આવે છે, છે ને? આવે ને, એને આનંદ આવે છે. જો, ને આ પાપડી કરેલી છે.
આવી રીતનું બકાલું બધું કરેલું છે અંદર. ખાવ પાક ઉપર આવી ગયેલું છે. આ બાજુ લસણ છે ને ઓલી બાજુ ડુંગળી ઊભી છે અને આ બાજુ રોપ અને બાજરી છે. ઓલી છે એ બાજરી છે, આ બાજરી ઊભી છે. આવી લીલી વાડી હોય તો ભાઈ ગામમાં રહેવાનું મને ન થાય. આ રીતનું છે બધું ભાઈ.
રુદ્રન પાસે સૈયા જાવ.
કોની પાસે?
રુદ્રન પાસે સૈયા.
એ તો શું ખા, એ તો શું ખા? કેરી તા ક્યાં હતી? તાર મામાને ઓલે, હે તાર મામાને ઓલે ત્યાંથી તે તોડી કે તો
યાથી પગલે લીધી.
હેઠી પડેલી લીધી, નકર તો
મારા દરાજો.
બાળપણમાં આવી મોજ હતી. હવે તમે આવી મોજ વેચાતી લેવા જાઓ ને તોય ન મળે એવી બાળપણમાં મોજ હતી. આને મોજ કહેવાય ભાઈ. તો ફાઇનલી હવે જમવાનું થઈ ગયું છે તૈયાર, તો હવે અમે જમી લઈએ. તો હાલો મિત્રો બધા જમવા. અને જો આયુષભાઈ અમારે, જો દીદુબેન ને આયુષભાઈ બે. તે જમી લીધું આયુષ કે બાકી છે? તો ભજીયાને એવું બનાવી નાખ્યું છે, બટાટાનું શાક છે, મરચાં છે, રોટલા છે ને છાશ છે. તો બેનની ઝાંઝરી ભરાઈ ગઈ છે પગમાં, જોઈએ હાલે જો એ ગઈ. હાલો દે, હાલો દે. જો નવી ઝાંઝરીનું મુહૂર્ત કરી નાખ્યું. જો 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 નવી ઝાંઝરીનું મુહૂર્ત કરી નાખ્યું. ઓલો લઈને દે જાય
મહેંદી કેમ થશે હવે? મહેંદી બાખોની કેમ પડી જશે?
મારતો નહીં એને.
મેં આ તો મને બાખોની પડી ગયા, એને મારી પરસા કરે.
હે એવું છે.
હા, આયા હું કરવા, આયા હું કરવા આવી એમ ઘેરે.
લે લે સર રમે રમે તારી રે એટલે એમ પાછો જા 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 જા. જો આવી રીતે હેલો નાખે. જો ઢીકા મારશો કે એને હેલો નાખશો કઈ ખબર નથી પડતી. આવી રીતે રમાડે છો. લે લે બસ એલા તો ખીજાણો રુદ્ર ખીજાણો.
તો હવે આપણે જે કામે આવ્યા હતા ને એ કામ બધું પતી ગયું છે. આરડા દેવા આવ્યા હતા તો આરડા દેવાના હતા ને દઈ આવ્યા છે. અને હવે આપણે જવું ઘર બાજુ, બરોબર? તો આ જો આયુષ્ય તૈયાર થઈ ગયો છે. હવે જો ડુંગળી આપી છે, શેણી આપ્યા છે અને ટમેટા આપ્યા, આવું બધી વસ્તુ આપી છે ને હવે ઘરે જવાની તૈયારી ફૂલે ફૂલ છે. ચલો ટીંગાડી દીધો છે ને હવે નીકળવાનું છે આપણે. હારો હાલો, તો હવે નીકળીએ છીએ, બરોબર? આયુષ બે ચાલ હવે ગાડી. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને આ વિડીયોમાં એટલું જ છે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર.